સુરત સહિત રાજ્યભરમાં હાલ કાળઝાળ ગરમીને પગલે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી મનપા દ્વારા પણ હીટ સ્ટ્રોક અને લૂ લાગવાથી નાગરિકોને વિશેષ તકેદારી રાખવા માટે અપીલ કરવામાં આવી છે. ત્યારે આજે શહેરના વિવિધ વિસ્તારોમાં ચાર રસ્તા પર ટ્રાફિક પોલીસ દ્વારા ગ્રીન મેટ બાંધવામાં આવતા પીક અવર્સમાં ટ્રાફિક જામ વખતે વાહન ચાલકોને ભારે રાહત થઈ છે. સુરત શહેરમાં આકરી ગરમી વચ્ચે ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર થઈ ચૂક્યો છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી ત્રણથી ચાર દિવસ સુધી આકરી ગરમી પડવાની આશંકા સાથે સુરતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ સ્થિતિ વચ્ચે ગઈકાલે શહેરમાં હીટ સ્ટ્રોકને કારણે એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે હીટ સ્ટ્રોકના કારણે બાર વ્યક્તિને સારવાર આપવામાં આવી હતી. આ સ્થિતિ વચ્ચે સુરત પોલીસ દ્વારા માનવીય અભિગમ અપનાવવામાં આવતા વાહન ચાલકોને ભારે રાહત થઈ છે. સુરત ટ્રાફિક પોલીસ દ્વારા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ચાર રસ્તા પર ગ્રીન મેટ બાંધવામાં આવી છે. ટ્રાફિક સિગ્નલને પગલે ભીષણ ગરમીમાં ચાર રસ્તા પર ઊભા રહેલા ટુ વ્હીલર ચાલકોની હાલત સૌથી વધુ કફોડી થતી હોય છે. આ સ્થિતિને ધ્યાને રાખી ટ્રાફિક પોલીસ દ્વારા મંડપો બાંધી ગ્રીન મેટ અને વ્હાઇટ કપડાઓ બાંધવામાં આવ્યા છે, જેથી આ સુવિધાથી વાહન ચાલકોને ભારે રાહત થઈ રહી છે. હાલમાં સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા શહેરના દસ અલગ અલગ સર્કલ પર આ સુવિધા ઊભી કરવામાં આવી છે, જેના કારણે પીક અવર્સ અને બપોરના સમયે ટ્રાફિક સિગ્નલને પગલે તડકામાં શેકાતા વાહન ચાલકોને ભારે રાહત મળે છે. હાલમાં શહેરમાં પાલ આરટીઓ, અઠવા લાઇન્સ, ખટોદરામાં જોગણી માતા સર્કલ, રોકડિયા હનુમાન મંદિર, બ્રેડ લાઇનર સર્કલ સહિત દસ સ્થળે ગ્રીન મેટ બાંધવામાં આવી છે અને આ સિવાય દરરોજ બે ત્રણ મુખ્ય જંકશન પર આ સુવિધા ઊભી કરવામાં આવશે અને ક્રમશઃ શહેરના મોટા ભાગના મુખ્ય જંકશન પર ગ્રીન મેટ બાંધવામાં આવતા વાહન ચાલકોને કાળઝાળ ગરમીથી નિશ્ચિતપણે રાહત મળશે.
હાલ આજે કાળઝાળ ગરમી જે પડી રહી છે એના માટે પોલીસ કમિશનર સુરત શહેરના હુકમથી જે જંકશનો મેન મેન સુરત શહેરના આવેલા છે એ જંકશન પર ટ્રાફિક સિગ્નલ મુજબ પોઈન્ટ હાલ ચાલતું હોય, તેથી આમ પબ્લિકને તડકાની માંથી રાહત મેળવવા માટે તમામ પોઈન્ટ પર, મોટા મોટા પોઈન્ટ પર અને જ્યાં વધુ રહેવું ઊભું રહેવું પડે ત્યાં છાંયડાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને પબ્લિકને તો પોલીસને છાશ, લીંબુ શરબત એનું વિતરણ પણ અમે કરીએ છીએ. અને મોટા મોટા મેન જંકશન જે અમારા વિસ્તારમાં આવેલા છે તે તમામ જગ્યા પર છાંયડાની વ્યવસ્થા કરવા કરવાના છીએ અને કામગીરી ચાલુ છે.
આનાથી લોકોને શું ફાયદો થાય?
આનાથી અમે લોકોને પૂછી છીએ તો બહુ સારો પ્રત્યુત્તર મળે છે અને પબ્લિકને બહુ મોટી રાહત મળે છે અને આ વ્યવસ્થાથી પબ્લિક પણ ખુશ છે.
Bureau report, S twenty four news, Surat.